વડોદરાથી એક દુઃખદ દુર્ઘટનાના સમાચાર આવી રહ્યા છે સામે, જેમાં 7 કરતાં વધારે બાળકોના મૃત્યુ થયા હોવાના સમાચાર છે. હાલ કોઈ સત્તાવાર પુષ્ટિ નથી થઈ શકતી, પરંતુ જે માધ્યમો અને જે પ્રકારે સૂત્રો સમાચાર આપી રહ્યા છે તે પ્રકારે વાત કંઈક એવી છે કે બાળકોથી ખચોખચ ભરેલી એક બોટ તળાવની અંદર પલટી જતા આ દુર્ઘટના ઘટી હતી. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરાથી આજે એક ગોજારા અકસ્માતના સમાચાર સામે આવ્યા છે. વડોદરા શહેરના હરણી વિસ્તારમાં આવેલા હરણી તળાવમાં શાળાના બાળકો ફરવા માટે આવ્યા હતા અને આ બાળકો હરણી તળાવની અંદર જે બોટની સુવિધા ઊભી કરી છે એ બોટમાં બેસી તળાવની સૈર કરી રહ્યા હતા. દરમિયાન આ બોટ પલટી, અચાનક પલટી જતા બાળકો પાણીમાં ગરકાવ થયા, પાણીમાં ડૂબવા લાગ્યા અને વાતાવરણમાં અવાજ અને ચીસોથી વાતાવરણ ગમગીન બનવા લાગ્યું, કારણ કે આ ગંભીર દુર્ઘટનામાં કેટલાય બાળકો નદીમાં ડૂબી રહ્યા હતા. લોકો અવાજ કરી રહ્યા હતા કે બાળકોને બચાવવા માટે કોઈ આવે. આ ઘટનાની જાણ ફાયર વિભાગને કરવામાં આવી. ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી અને રેસ્ક્યુની કામગીરી હાથ ધરી, પરંતુ કમનસીબે કેટલાક બાળકો જીવ ગુમાવી ચૂક્યા હતા. હરણી તળાવની અંદર જે બોટ પલટી તેમાં કહેવામાં આવે છે કે બોટની ક્ષમતા કરતાં વધારે પેસેન્જર્સ સવાર હતા, એટલે કે બાળકો સવાર હતા. બાળકોની સાથે ટીચર પણ સવાર હતા, જેમાંના ટીચરનું પણ મૃત્યુ થયું છે તેવા પણ સમાચાર સામે આવી રહ્યા છે. હજુ સુધી સત્તાવાર રીતે મોતના આંકડાની કોઈ સ્પષ્ટતા નથી થઈ, પરંતુ જે પ્રકારે સૂત્રોના અહેવાલ છે તે પ્રકારે 7 મૃત્યુ કન્ફર્મ છે, એટલે કે ચોક્કસ 7 મૃત્યુનો આંકડો સામે આવી શકે તેમ છે અને હજુ પણ આ મૃત્યુ આંક વધી શકે તેમ છે. માધ્યમોનું માનીએ તો માધ્યમોનું માનવું છે કે 12 જેટલા લોકોના મૃત્યુ થઈ ચૂક્યા છે, પરંતુ હજુ કેટલાક લોકો હોસ્પિટલમાં એડમિટ છે, કેટલાક બાળકોની સારવાર ચાલી રહી છે, માટે મૃત્યુનો આંક સ્પષ્ટ રીતે કહી શકાય તેમ નથી. ગુજરાતના મુખ્યમંત્રી bhupendra patel એ ટ્વીટ કરી સાંત્વના આપી છે, દુઃખ વ્યક્ત કર્યું છે. પણ હવે વાત કરીએ કે આ ક્ષતિ કેમ થઈ. જે પ્રમાણે અમને માહિતી મળી રહી છે એ પ્રમાણે બોટની અંદર વધારે લોકો હતા અને લાઈફ જેકેટ જે પહેરવાના છે એ નિયમ પ્રમાણે લાઈફ જેકેટ પહેર્યા વગર આ રીતે બોટ ચલાવી ન શકાય, પરંતુ લાઈફ જેકેટનો અભાવ આ ઘટનામાં હોઈ શકે છે. હજુ સુધી લાઈફ જેકેટ કેટલા બાળકો પાસે હતા, કેટલા બાળકો પાસે ન હતા, કે તમામ બાળકો લાઈફ જેકેટ વગર આ બોટમાં સવાર હતા તેની કોઈ માહિતી સત્તાવાર રીતે જાહેર નથી થઈ. હવે આ મામલાને ઢાંકપીછોડો કરવા માટેના પ્રયાસો થશે એવું લોકોને લાગે છે, પરંતુ પત્રકારો એલર્ટ છે, કારણ કે આ ઘટના ખૂબ ગોજારી છે, ખૂબ દુઃખદ છે અને રાજ્યના બાળકો ગુમાવવા પડ્યા એ પ્રકારની સ્થિતિનું નિર્માણ કોણે કર્યું એની પણ તપાસ પત્રકારો કરી રહ્યા છે. અમે પણ આ મામલાની તપાસ કરીશું અને શોધીશું કે ખરેખર આ મામલાની પાછળ જવાબદાર પરિબળ, જવાબદાર તત્વ, જવાબદાર વ્યક્તિ, અધિકારી કે કંપની કોણ હતી, કારણ કે આ પ્રકારે સહેલગાહ કરવા માટે શહેરોમાં તળાવને ભરી અને ત્યાં બોટના સંચાલન કોન્ટ્રાક્ટ કંપનીઓને આપી દેવામાં આવતા હોય છે, ત્યારે આ પણ કોન્ટ્રાક્ટ કોઈ કંપની પાસે જ હોવો જોઈએ. હવે જોઈએ બરોડાના મેયર શું કહે છે, સ્ટેન્ડિંગ ચેરમેન શું કહે છે, આ બધાના નિવેદનો આવશે. મુખ્યમંત્રી શું કહે છે એના પણ નિવેદનો આવશે. સમાચાર તો એવા પણ મળી રહ્યા છે કે હાલ ઘટના સ્થળે જવા માટે એક મંત્રી રાજ્ય સરકારના રવાના પણ થયા છે. જોઈએ આ તમામ બાબતે સત્તાવાર માહિતી શું આવે છે, બાદમાં વિશ્લેષણ કરીશું અને આ ઘટનાના દરેક અપડેટ આપના સુધી પહોંચાડતા રહીશું. Navajivan News સાથે જોડાયેલા રહેજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.